સુરતમાં જાણે દિવાળી બાદ રોગચાળાએ માથું ઉચક્યું તેમ લાગી રહ્યું છે સુરતનાવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં સાતસોમાંથી બસો પચાસ જેટલા દર્દીઓ તો માત્ર ઝાડા ઉલટી અને વાયરલ ઇન્ફેક્શનના છે સુરતમાં કમોસમી વરસાદ બાદ જાણે હવે રોગચાળો માથું ઉચકી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે કારણ કે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં સાતસોમાંથી બસો પચાસ જેટલા દર્દીઓ માત્ર ઝાડા ઉલટી અને વાયરલ ઇન્ફેક્શનના છે કમોસમી વરસાદ અને દિવસ દરમિયાન પડી રહેલો તડકો એમ બેવડી ઋતુના અનુભવને કારણે શહેરમાં વાયરલ ઇન્ફેક્શન અને પાણીજન્ય રોગોના કેસોમાં મોટો વધારો થયો છે ડૉક્ટરો દ્વારા લોકોને ખાસ કાળજી રાખવવા અપીલ કરાઈ છે અત્યારે હાલ જે ક કમોસમી વરસાદ જે થયો છે એના સંદર્ભમાં મેબી થોડો પાંચ સાત ટકાનો ફેસમાં દસ પાંચથી દસ ટકા જેટલો વધારો મેડિસિન સ્કીન સ્કિનમાં ખાસ વધારો થયો છે અને એમ્પીડિયાટેડમાં થોડો વધારો થયો છે દવાનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે આપણી પાસે ગાંધીનગર જીએમએસએલ જીએમએસએલથી દવાનો જથ્થો પૂરતો પ્રમાણમાં મળી ગયો છે અને અત્યારે સ્નેક બાઇટ માટેના જે એસવી હોય છે એ પણ પૂરતા પ્રમાણમાં સ્ટોકમાં આવી ગયા છે એટલે દવા બાબતે કોઈ અત્યારે કોઈ સમસ્યા નથી અત્યારે સિઝન ચેન્જ થાય છે એટલે થોડા વાયરલના દર્દીઓ તો હોય છે પણ એમાં સિમ્ટોમેટિક્સ સિવાય કોઈ દવા આપવાની હોતી નથી બાકી સામાન્ય રીતે મોટાભાગની દવાઓ અત્યારે ઉપલબ્ધ છે આઈ ફ્લુઇડ એન્ટીબાયોટિક્સ આ એએસવી મેં અગાઉ કીધું તેમ એન્ટી સ્નેક તમામ સેન્ટરોમાં એએસવીનો જથ્થો ગાંધીનગરથી પૂરતા પ્રમાણમાં ફાળવાઈ દેવામાં આવે છે જેથી કરીને કોઈ પણ સ્નેક બાઇટના કે કોઈ પણ ઇમરજન્સી કેસીસ આવે નાના સેન્ટરોમાં પણ આવે તો ત્યાં પણ એ બધી ઉપલબ્ધ છે એ રાજ્ય સરકાર તરફથી ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે